તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય. સત્સંગ પ્રશ્નાવલીમાં વીપરીત જ્ઞાન કોણ કહેવાય? હે કે વીપરીત જ્ઞાન કોને કહેવાય? તો એના સમાધાન સ્વરૂપે જે મોઢેથી તો એક જ બ્રહ્મવ્યાપક છે એમ કરી કરીને પોકારે છે, પરંતુ એના અંતઃકરણ તો વિકારો એટલે પાપ, વાસના, અસ્થિરતા એવા અનંત વિષયો અને રોગોથી ભરેલું હોય છે. જેમ કોઈ ધૂતારો માણસ છાણનો ઘડો પૂરેપૂરો ભરે અને એના ઉપર એકાદ બે કિલો ઘી રેડીને ઉપરથી વલોવી નાખી બધું જ ઘી જેવું બનાવી દે. વળી જેમ કોઈ વાસણમાં ડુંગળીને છુપાવી રાખે અને કપૂરવાળો ચેથરો લઈને, કપૂરથી પલાળેલો ચેથરો લઈને એ ઘડાનું મોં બાંધી રાખે એટલે સુવાસ કપૂરની પેટલી આવતી હોય છે. પરંતુ આવા ઉપરના ઢોંગ કરવાવાળા ગણાતા, કહેવાતા, વખણાતા જ્ઞાનીઓ જગતમાં ઘણા બધા છે. એમને જોઈને આપણું મન પણ ગભરાય છે. જે દેહથી મમત્વ એટલે મારું મારું કરવું, વળી ઘરથી મમત્વ, પુત્રમાં મમત્વ, સ્ત્રીઓમાં મમત્વ, મન માયામાં મમત્વ જેનું રહ્યા જ કરે છે. મેદાનમાંના દડાની માફક જેમ મેદાનમાં ફૂટબોલ દડો સ્થિર રહેતો નથી અને કોઈ પણ દિશા જવું એ નક્કી થતું નથી, એમ મેદાનમાંના દડાની માફક જરાય સ્થિરતા રહેતી નથી, એટલે એક મિનિટ પણ પોતાના ઘેર રહી શકતા જ નથી. સદગુરુની શાનમાં કર્મોને વશ પડ્યો હોય ને જેમ ધક્કો આવે એમ દડાની જેમ ઘસડાઈને જતા હોય છે. અંતઃકરણ તો સદાય જગત એટલે માયાની મોય જ રચ્યું પચ્યું રહે છે અને મોઢેથી બ્રહ્મની વાતો બનાવટી બનાવટી બોલે છે. આથી જ્ઞાનીને વધારે અચંબો થાય છે કે ભોંય ઉપર પડ્યો પડ્યો કોઈ ચંદ્રમાને પકડી શકશે એવું આ નાટક કરે છે. પાખંડીને બ્રહ્મજ્ઞાન થવાનું નથી, કારણ કે જે બ્રહ્મજ્ઞાન પોતાના સ્વરૂપ લક્ષણાથી વિપરીત અર્થાત વિરોધમાં છે. જેમ પૂર્વ પશ્ચિમ દિશાઓ કદાપી પણ ભેગી તો થવાની જ નથી. જે પોતાની લક્ષણા સ્વરૂપથી દૂર દૂર લઈ જાય એવી વાતોને છોડતો જ નથી, એને વિપરીત જ્ઞાન કહેવાય છે. મોઢેથી જ્ઞાનની વાતો કરે પણ અંદરથી મન, ઇન્દ્રિયો અને પ્રાણ ફર્યા જ કરે છે, ઘડીક વાર પણ સ્થિર થતો નથી. જો જવાનો પાણીમાં કયા દિવસે પ્રતિબિંબ દેખાય હાલતા નીરમાં? હા, પછી ગોઠે પૈસો એટલે ગોઠે પૈસો બાંધ્યો નથી અને સૌકાર થવા જાય છે, એટલે પાહા તો એક મૂડી પાયલી છે જ નહીં. બ્રહ્મજ્ઞાનનો જેનામાં છોટોય નથી અને સંત થવા જાય છે, સૌકાર થવા જાય છે. એમ ઓખના ઓધળા અને ગોઠના પૂરા એ જ વિપરીત દિશામાં જઈ રહ્યા છે. અને વાણીથી જ એટલે મોઢેથી મોરો અને રૂપિયા ગણી લેતા હોય છે. હા, જેમ કોઈ મોરાથી જુદા જુદા વેશ બતાવે પણ અંદર તો એ વેશ લેનારો છે એ મોરાથી અલગ છે, એમ મુખ ઉપરના શબ્દોથી ભીતરમાં કંઈક અલગ જ છે. આવા લપોડ એટલે શંખ અને લાખ તો શંખ લાખ તો કે છે, જેમ શંખ બોલ કે કેટલા જો આપણે કહીએ પચીસ હજાર તો એ કે પચાસ હજાર મળશે, કે એક લાખ તો કે બે લાખ મળશે, એમ માગો એનાથી બોલ વધારે એ શંખ કહેવાય. પરંતુ જરૂર પડે માગો એટલે એક પૈસો પણ આપ જ નહીં. આવા લાખો શંખ તો લે છે હવા લાખ, પણ આપતી વખતે પાંચ પૈસા આપી શકતા નથી. માટે આવા કહેવાના પણ આપવાના નહીં. હા, એટલે શંખલી ઓછું બોલે પણ આપ, શંખ વધારે બોલે પણ કશું આપી હક નહીં. એમ સપનામાં જે પંચામૃત એટલે દૂધ, દહીં, ઘી, સાકર અને મધ, એ જમીને જાણે તૃપ્ત થઈ ગયો હોય અને જાગ્યો ત્યારે ભૂખે મરી ગયો હોય. સપનામાં ભિખારીને સપનો આવે, જાણે રાજા બનીને રાજપાટ પર બેસી ગયો ને હુકમો કરવા માંડ્યો, પરંતુ આંખ ઉઘડી જઈ તો માગવાનું ઠીબું તો એના માથા નીચે હતું જ. આ વીપરીત જ્ઞાન કહેવાય. જ્યારે જાગ્યો તાણે ભૂખે તો મરી ગયો અને ખાવાનું જોઈએ છે એવું માગે છે. માટે કાયર માણસ છે તે પણ સુભટ એટલે લડવૈયાની માફક ફડાકા તો મારે છે. હા, કેટલાય રણવીરના, હા, કેટલાય યુદ્ધવીરની વાતો કરે, પણ ઝઘડો ભાળે એટલે હવ પેલો એ હંતાઈ જાય. સત્ય જ્યારે આવે તાણે એ ગમે તે બોનો કાઢીને ખસી જાય, પણ સત્યનો પડકાર કરી શકે નહીં. બાકીના ટાઈમે સત્ય સિવાય કશું બોલે જ નહીં. આ વીપરીત જ્ઞાન કહેવાય. હા, રાજા ભોજના જેવો કોઈ ગોગોતેલી થોડો કહેવાય. હા, એટલે સંસારના સુખમાં અનેક રીતે આસક્તિ એટલે ઈચ્છાઓ, વાસનાઓ હોય. આ લાલચુ લબાડ મન ઇન્દ્રિયોને કદી પણ વશ કરી શકતો જ નથી. મોઢેથી એમ કહે છે કે હું તો એક બ્રહ્મને જ જાણું છું, હા, બીજું જાણતો નથી. પણ એના બ્રહ્મને છોડીને નિષ્કામ શુભ કરવા કર્મો કરવા મંડી પડ્યો છે. બ્રહ્મને જાણતો હોય તો પછી સકામ નિષ્કામ એવું ક્યાં આવે છે? જ્ઞાનને છોડીને કર્મ કરવા માંડ્યા છે, જુદી જુદી તરેહ તરેહનો અને બીજો પાસે પણ કરાઈ રહ્યા છે. આમ કરવાથી એને બ્રહ્મની પ્રાપ્તિ પણ ન થઈ, થવાની પણ નથી, થશે પણ નહીં. કારણ કે શુભ અને નિષ્કામ કર્મ પણ બધો છૂટી ગયો હોય, ફલિત થઈ ગયો હોય. બેમાંથી એ બેમાંથી એટલે કર્મમાંથી અને જ્ઞાનમાંથી બેમાંથી એ ભ્રષ્ટ થઈને અધવચ લટકી રહ્યો હોય, એ વીપરીત જ્ઞાન છે. એવા માણસને ચંડાળની પેઠે ત્યાગી દેવો જોઈએ, એને આમંત્રિત કરાય નહીં. અને એનું ભાષણ હોભળવાથી પણ આપણને વિપરીત દિશામાં લઈ જાય અને વાહ વાહ તાળીઓના તાગડ ધીન્ના કરાવીને આપણા સ્વરૂપને પણ ભૂલવાડી દે. આવા વિપરીત અવસ્થાવાળા પણ હોય છે. જ્ઞાનીના જેવી વાતો કરે પણ મન તો મલિન છે, મેલું છે, દોષવાળું છે. વાસના કામના અનેક ભરેલું ખીચોખીચ, જેમ ગટર હોય અગર તો સંડાસના કીડા હોય, આવી રીતે વિષયોથી ભરેલું મન. ફક્ત વાણીમાં વાલાની વાતો વધારે ખોટા જણાય છે. ડોળ રાધા બાધાનો બંધન સોળ મહાપુરુષોએ કહ્યું છે. એટલે આવનાથી દૂર રહેવામાં મજા છે. અગર તો બાકાત કરવા જોઈએ. જેમ કોઈ ઘણા દાગીના એટલે ઘરેણાં બનાવી રાખે, ઉપર સોનાનું રસદ એટલે ગલેટ કરે, દાગીનો બનાવટી પણ ઉપર ગલેટ કરે સોનાનો, અને અંદર તો હલકી ધાતુ હોય. હા, જેમ મનમાં આવે તેમ ડર વગર ખેલતો ફરે, કોઈ જાતની મર્યાદા નહીં, માથા કોઈનો અંકુશ નહીં, અને પોત બીજાને કોઈને પણ ગણવા જ નહીં, આવા શબ્દો બોલે. હા, એટલે કોઈ પણ જાતના શાસ્ત્ર સિદ્ધાંતની મર્યાદા વગર એકલો જ ખેલે. જ્ઞાનને સાંભળીને શીખી લીધું હોય અને ગ્રંથો વાંચીને કડકડાટ મોઢે કરી દીધા હોય એવા માણસને કોઈ જાતની હરકત જ હોતી નથી, કોઈ અટકાવતું જ નથી, અથવા એ અટકવું જોઈએ આ ના થાય એવું પોતે પણ વિચારતો નથી. અને એને જે કોઈ જઈ મળે એને એ એના જેવો અર્થાત બગાડ છે, હા, એને બગાડી દે છે. ઓને વીપરીત જ્ઞાન કહેવાય છે. જેમ હંસ સફેદ છે અને બગલોય સફેદ છે, બેઉ દેખાવે તો સરખા છે, પણ હંસ મોતીનો ચારો ચરે છે અને બગલો માછલી ખાય છે. કોયલ અને કાગડો એ બેઉ કેમ કરીને જણાય છે? તો કોયલ ઓબાની ડાળીએ અને કાગડો નારિયેળી કે તાડના ઉપર બેસે છે. હા, એમ સૌથી આગેવાન થાય, હા, બિનશોભતી ભાષાઓ બોલતો હોય, હા, તો પણ સંત શબ્દ તો એક છે, પણ કોને ખબર હંસ એ શિરની નિવેડો કરે છે? એમ કોને ખબર કે સઠ અને સંત અગર તો સઠ અને શેઠ બે દેખાવે હરખા લાગે, પણ વર્તનથી પછી પાછળથી તો ખબર પડે, જે વીપરીત જ્ઞાન કહેવાય છે. સિંધવનો ગોગડો એટલે મેઠાનો ગોગડો અને સ્ફટિક એટલે શ્વેત કાચ, એ સ્ફટિક બેવું પથ્થર જેવા તો દેખાય જ છે, હા, પણ ફટિક પથ્થર તો કઠણ હોય અને મેઠાનો ગોગડો પાણીમાં નાખી જુઓ, તરત જ ઓગળી જશે. એમ સહન કરી શકતો હોય, સિદ્ધાંતોચિત વર્તન કરી શકતો હોય એ સ્ફટિક મણી કહેવાય. પણ સહેજ મન મળ્યું કે સહેજ પૈસા મળ્યા એટલે તરત ઓગળી ગયા, એના ગુણ ગાવા માંડ્યા, આ સિંધવનો ગોગડો, એટલે એ વિપરીત છે. માટે જ્ઞાની માણસ બહારથી અને અંદરથી પવિત્ર, શુદ્ધ અને અદ્વૈત સિદ્ધાંતવાદી હોવો જોઈએ. એની બરાબર બીજા કોની વાત કરવી આવાના તોલે આપણે એને કઈ રીતે કહી શકીએ કે એ વિપરીત છે? અગર તો એને નથી આવડતું, અગર તો એ જ્ઞાતિ જાતિવાળો છે, અગર તો એ માજી ખાય છે, અગર તો એ ઊંચો નેચો કે નાની ઉંમરવાળો છે, આવા પુરુષને આપણે કઈ રીતે ઠગી અથવા તો ટીકા નિંદા કરી શકીએ છીએ? અને જો કરતા હોય તો એ પણ આપણે જ્ઞાનથી વિપરીતમાં છીએ. બીજા કોઈ ઠગ ભગતને જ્ઞાનીની ઉપમા આપી દેવી, ખબર તો પડે કે આ કશાયમાં સારી રીતે રહેતો નહીં, તોય એને મોટા મોટા ઉપમાનો બહુ નામો આપી આપીને એને જાહેરમાં બિરદાવવો, આ પણ એક વિપરીત જ જ્ઞાન છે. એ તો ખાલી વાતો કર્યા જેવું છે, ખાલી કહેવા હરખું ખરું, કને ખબર કે કોણ શા માટે કોણ વાહ વાહ કરી રહ્યું છે, અગર તો કોણ કઈ બાબતને લઈને કોઈકની ટીકારૂપ કરી રહ્યો છે, એ તમામે તમામ વિપરીત જ્ઞાન છે. માટે શાસ્ત્ર, સંત, આપણા વેદાંત, સદગુરુ, આ બધાનો સિદ્ધાંત ધ્યાનમાં રાખીને સ્વ સ્વરૂપની યાદી એને ફક્ત જ્ઞાન અગર તો એને ધન્યવાદ કહેવાય, એ વિપરીત નથી. ભલે પછી બીજાઓને લાગે. ઓમ તત્સત પરમાત્મા એ સદગુરુ મહારાજનો જય.